કાપોદ્રા ખાતે પ્રેમ પ્રકરણમાં શાકભાજી વિક્રેતા અપહરણ અને હત્યા કેસમાં સૌરાષ્ટ્ર ભાગી છૂટેલા મોહિત ઉર્ફે ભાણો ગેરેજની surat ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. અગાઉ પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી હતી. કાપોદ્રા પ્રેમ પ્રકરણમાં ગુમ થયેલા શાકભાજી વિક્રેતાની હત્યા કરાયેલી લાશ મળતા ચકચાર થવા પામી હતી. પોલીસે આ ગુનામાં 2 દિવસ પહેલા હત્યાનો ગુનો નોંધ્યો હતો. આ કેસમાં બે આરોપી પકડાયા બાદ વધુ એક આરોપી ઝડપાયો છે. શહેરના કાપોદ્રા બરોડા પ્રેસ્ટેજ પાસે આવેલા બજરંગનગરમાં રહેતા અને શાકભાજીનો ધંધો કરતા પ્રમોદ ચૌધરીની 8મી એપ્રિલે ગુમ થયા બાદ તેની લાશ ઓલપાડની કારેલી ગામની નહેરમાંથી મળી આવી હતી. તપાસ કરતા માલુમ પડ્યું હતું કે મૃતક પ્રમોદ ચૌધરીનો સાળો ધનંજય ચૌધરી છોકરીને ભગાડી ગયો હતો, જેની જાણકારી પ્રમોદ ચૌધરીને હોવાની આશંકા રાખીને છોકરીનો ભાઈ નિતેશ ગુડ્ડુ બેઠા, મોહિત પરવડિયા, તેના મિત્ર કપિલ જય ઉર્ફે બાબુ અને દક્ષિણ અનિલ મકવાણા સાથે મળીને પ્રમોદ ચૌધરી પાસે ગયા હતા. નિતેશે તેની બહેન અંગે પૂછપરછ કરી માર મારતા પ્રમોદ ચૌધરી બેભાન થઈ ગયો હતો, જેથી નિતેશ સહિતના આરોપીઓ મળસ્કે 4:30 વાગે તેને ગાડીમાં લઈ જઈને પીપોદરા પાસેની કેનાલમાં ફેંકી વતન ભાગી ગયા હતા. સમગ્ર ઘટના સામે આવતા પાંચ આરોપી પૈકી પોલીસે નિતેશ ગુરુ બેઠા અને દીક્ષિત અનિલ મકવાણાની ધરપકડ કરી હતી. અન્ય આરોપીઓને પકડવા શહેર ક્રાઇમ બ્રાન્ચ પણ કામે લાગી હતી. ક્રાઇમ બ્રાન્ચે બાતમી મળતા અન્ય એક આરોપી મોહિત ઉર્ફે ભાણો ગેરેજને દબોચી લીધો હતો.